Surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા માંડવીનગરના સંગઠનના પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભરતભાઈ દ્વારા ગતરોજ માંડવીનગર ભાજપ સંગઠનના પદાધિકારીઓની નામની જાહેરાત કરવામાં આવી, જેમાં આપ સર્વે પાર્ટીના તમામ પદાધિકારીઓ પાર્ટીના દરેક કાર્યક્રમમાં પાર્ટીના દરેક કાર્યક્રમ સફળ રીતે કામગીરી કરી પાર્ટીનો વ્યાપ વધે તેવા પ્રયત્નો કરવા જણાવ્યું છે. માંડવીનગર ભાજપ સંગઠનની હોદ્દેદારોની નિમણૂક થતાં માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળના અધ્યક્ષ સ્થાનમાં સૌ પદાધિકારીઓ એકત્રિત થઈ માંડવીનગર ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી, શુભકામનાઓ પાઠવી નીચે મુજબના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે, જેમાં માંડવીનગર ભાજપ પ્રમુખ તરીકે પ્રિતેશભાઈ રાવળ, ઉપપ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, વિપુલભાઈ શાહ, શ્રીમતી ચિત્રાબેન પરીખ, સપનાબેન કાપડિયા, પ્રવીણભાઈ ગઢવી, દિનેશભાઈ પટેલ, મહામંત્રી તરીકે શાલીનભાઈ શાહ, વિજયભાઈ પટેલ, મંત્રી તરીકે પ્રદીપભાઈ હાજારીવાલા, શ્રીમતી દીપિકાબેન ચૌધરી, ભાવનાબેન પટેલ, મિતેન્દ્રસિંહ સોલંકી, શ્રીમતી વીણાબેન દેસાઈ, પરેશભાઈ લિંબાચિયા, ખજાનચી તરીકે વિજયભાઈ પાઠકની નિમણૂક કરવામાં આવી. નવા નિમાયેલા હોદ્દેદારોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.